દોસ્તો, અંબાણી પરિવાર દ્વારા ગણપતિ બાપાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું, જેમાં નીતા અંબાણી છે બાપાની આરતી ઉતારતા દેખાવી રહ્યા હતા. ત્યારે અલગ અલગ એવી તસવીરો પણ સામે આવી હતી કે અંબાણીનો એન્ટેલિયા બંગલો છે દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. ગણપતિ બાપાનું દર વર્ષે આગમન કરવામાં આવે છે ત્યારે લાખો નહીં કરોડો રૂપિયાના ખર્ચાઓ અંબાણી પરિવાર દ્વારા કરવામાં આવે છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આખરે કેટલો ખર્ચો અંબાણી પરિવાર દ્વારા થાય છે. આખરે બાપાના આગમનમાં સમગ્ર અંબાણી પરિવાર જોડાયો હતો, તો પછી આ બાપાનું આગમન છે દર વર્ષે ભવ્ય રીતે કરવામાં આવતું હોય છે, કોના દ્વારા સેલિબ્રેશન થતું હોય છે. આ તમામ બાબતે વિગતે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કમેન્ટ બોક્સના માધ્યમથી આપ જય શ્રી ગણેશ લખવાનું ચૂકતા નહીં, કારણ કે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટેડ માહિતી અમે તમારા સુધી હંમેશા પહોંચાડતા હોઈએ છીએ. માટે આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારા આવા ને આવા વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. વિડીયોને શરૂઆત કરતાં પહેલાં સૌથી પહેલાં વાત કરી દઈએ ગણપતિ બાપાનું ભવ્ય આગમન અનંત અને રાધિકા દ્વારા કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ જેઓ અંબાણી પરિવારમાં તમામ સેલિબ્રેશન કરતા હોય છે. એમાં પણ ખાસ કરીને વાત કરવામાં આવે જ્યારથી જ એમના લગ્ન થયા છે ત્યારથી તમામ તહેવારોની ઉજવણી ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. આ તમામ તહેવારોમાં હજારો નહીં લાખો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે. એમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગણેશ ચતુર્થીનો ઉત્સવ હોય, જન્માષ્ટમીનો તહેવાર હોય કે પછી કોઈ પણ અન્ય કાર્યક્રમો હોય, અંબાણી પરિવાર દ્વારા તમામ તહેવારોની ઉજવણી છે એમાં ખૂબ ખર્ચાઓ કરવામાં આવે છે. ત્યારે બાપાનું ભવ્ય આગમન પણ કરવામાં આવ્યું હતું. ઢોલ નગારાના તાલે જ્યારે બાપાનું આગમન કરવામાં આવ્યું, એન્ટેલિયાચા રાજાનું આગમન કરવામાં આવ્યું, ત્યારે અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ એવું કહેવામાં આવે કે ડાન્સ કરતા જોવા મળ્યા હતા. નાચગાન સાથે આગમન થયું હતું. તો પછી અનંત અને રાધિકા છે એકબીજા ઉપર જે અબીલ ગુલાલ છે ઉડાવી રહ્યા હતા. બોલિવૂડના પણ અનેક સેલેબ્સ ત્યાં ઉપસ્થિત હતા, કારણ કે અંબાણી પરિવારનો કોઈ પણ ફંક્શન હોય એમાં બોલિવૂડ સેલેબ્સ હોય, ક્રિકેટ જગતના દિગ્ગજો હોય, ફિલ્મી એક્ટરો, સેલિબ્રિટીઓ હોય, તમામ લોકો હાજર રહેતા હોય છે. ત્યારે આ તસવીરોમાં પણ તમે જોઈ શકો છો અંબાણી પરિવારની સાથે સાથે મુકેશ અંબાણી અને નીતા અંબાણીની સાથે આ તમામ જે સેલિબ્રિટીઓ છે, કલાકારો છે એ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આ વર્ષનું જે આગમન હતું, લોકોને એવું લાગી રહ્યું હતું કે આગમન આ વખતે બંધ રહેશે, કારણ કે આપણે જાણીએ છીએ મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના માતૃશ્રી એટલે કે કોકિલાબા અંબાણી છે તેઓની તબિયત અચાનક લથડી હતી. ત્યારબાદ લોકો એવું અનુમાન લગાવી રહ્યા હતા કે હવે આ વખતે એન્ટેલિયાચા રાજાનું આગમન નહીં થાય, પરંતુ હવે તો કોકિલાબાની ઉંમર પણ 91 વર્ષની છે અને હવે તેઓ સ્વસ્થ પણ થઈ ચૂક્યા છે. ત્યારે અંબાણી પરિવારની આસ્થા અને શ્રદ્ધા છે ભગવાનમાં ખૂબ હોય છે, દાનના મામલામાં પણ ક્યારેય પીછેહટ કરતા નથી. ત્યારે એકબીજા ઉપર રંગો ઉડાડીને આ અંબાણી પરિવાર દ્વારા બાપાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. ત્યારે કોકિલાબા પણ એમાં હાજર રહ્યા હતા. હવે તેઓ સ્વસ્થ થઈ ચૂક્યા છે.
લોકોની પ્રાર્થના જે છે એમના માટે થઈ રહી હતી. ત્યારે બાપાનું આગમન થયું, બાપાની આસ્થા અને શ્રદ્ધા હતી એટલે બાપાના આશીર્વાદથી જ્યારે આ અંબાણી પરિવાર આજે તમામ સેલિબ્રેશન ધૂમધામથી કરતો હોય છે, ત્યારે અનિલ અંબાણીનો પરિવાર છે એ પણ આ ગણેશ આગમનમાં પહોંચ્યો હતો અને એમની તસવીરો પણ સામે આવી હતી. ત્યારે દોસ્તો, એક બાદ એક વિડીયોઝ જ્યારે અંબાણી પરિવારને લઈને સોશિયલ મીડિયા પર ફેલાતા હોય છે, ત્યારે બોલિવૂડ સેલેબ્સના જમાવડા સાથે આ સેલિબ્રેશનોની જે શાનદાર ઉજવણી થતી હોય છે, એમાં પણ ખાસ કરીને નીતા અંબાણી અને મુકેશ અંબાણી દ્વારા ભવ્ય આરતીનું પણ આયોજન થયું હતું અને પૂજા પણ કરવામાં આવી હતી. અંબાણી પરિવાર દ્વારા ગણેશ પૂજા કરવામાં આવી હતી. તો પછી આ તસવીરો સામે આવી રહી હતી. ત્યારે દોસ્તો, આપ આ સમગ્ર ઘટના વિશે શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ અવશ્ય લખી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.